ભરૂચમાં શાળા જતી વખતે ભૂલે પડેલો વિદ્યાર્થીને પોલીસે તેના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
ભરૂચ શહેરના ખુશ્બુ પાર્ક સોસાયટીમાંથી સ્કૂલે જવા નીકળેલો વિદ્યાર્થી ભૂલો પડી જતા ભરૂચની એબીસી ચોકડી નજીક પહોંચી જતા તે રઘવાયો બન્યો હતો. ત્યારે ભરૂચ શહેરની ખુશ્બુ પાર્ક સોસાયટીમાં રહેતા નિસારભાઈ મિસ્ત્રીનો પુત્ર મોહમ્મદ રેહાન આજે સ્કૂલે જવાનું કહીને નીકળ્યો હતો. સ્કૂલે જવા નીકળેલો આ મોહમ્મદ રેહાન ભૂલથી તે ભરૂચની એબીસી ચોકડી ખાતે પહોંચી ગયો હતો. ત્યાં હાજર ટ્રાફિક બ્રિગેડના જવાને તેને જોતા તેને આ બાળક ભૂલું પડ્યું હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તેને નામ પૂછતા તેણે પોતાનું નામ મોહમ્મદ રેહાન મિસ્ત્રી જણાવ્યું હતું અને ત્યાંથી પસાર થતા એક જાગૃત નાગરિક દ્વારા તેના ફોટોગ્રાફ અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા. આ દરમિયાન આ અંગેની જાણ તાલુકા પંચાયતના સદસ્ય અને સામાજિક આગેવાન હબીબભાઈને જાણ થઈ હતી. તેઓ દ્વારા આ બાળક મનુબર રોડ ઉપર રહેતો હોવાનું માલુમ પડ્યું હતું. આથી તેઓ દ્વારા તપાસ કરતા ખુશ્બુ પાર્કમાં રહેતા નિસારભાઈ અહેમદભાઈ મિસ્ત્રીનો આ પુત્ર હોવાનું બહાર આવ્યું હતું. આથી તેઓએ તાત્કાલિક તેઓનો સંપર્ક કર્યો હતો. આ દરમિયાન ટ્રાફિક જવાન આ બાળકને લઈને પાંચબત્તી પોલીસ ચોકી ખાતે પહોંચ્યો હતો અને ત્યાં હાજર પીએસઆઈ પઠાર દ્વારા તેના પરિવારજનોની પૂછપરછ કરી હતી. આથી તેણે પોતાનું નામ મોહમ્મદ રિયાન નિસાર અહેમદ મિસ્ત્રી હોવાનું જણાવ્યું હતું. પોતે ખુશ્બુ પાર્કમાં રહે છે તેવું જણાવતા જ તેના પરિવારનો નંબર મેળવીને તેના પિતાનો સંપર્ક કરીને પિતાને બાળકની સોંપણી કરી હતી.
હા, મારા છોકરાનું નામ મોહમ્મદ રેહાન છે. હું તેના પપ્પા છું. મારું નામ નિસાર મિસ્ત્રી છે. હું ખુશ્બુ પાર્ક સોસાયટીમાં રહું છું. મારો ઘર નંબર 25 છે. મારો છોકરો સવારે ઘરેથી નીકળી ગયેલો, સ્કૂલ જવાના બહાને નીકળી ગયેલો, તે ઘરે ના આવ્યો હતો. તો ઘરમાંથી ફોન આવ્યું કે પપ્પા, મારો રેહાન નથી ઘરે. તો હું પેલા ટીઆરપી જવાને એબીસી ચોકડી જોઈ ને એ લોકોએ ખબર કરી મને, ને એ ખબર કરીને પછી પોલીસ સ્ટેશન લાવ્યા હતા પાંચ બત્તી. તે એમનું બહુ બહુ હું આભાર માનું છું ને જે સાહેબ છે એમના બી હું આભાર માનું છું. પાઠક સાહેબનો બહુ બહુ આભાર માનું છું કે મને છોકરો પરત મળી ગયો.